અને ઘનશ્યા મોદીને દબોચી લીધા જે આ ગેરકાયદે પ્રવૃત્તિ ચલાવતા હોવાનું માનવામાં આવે છે દરોડા દરમિયાન પોલીસે છપ્પન હજાર રોકડ અને મહત્વપૂર્ણ પુરાવા કબજે કર્યા જે આ રેકેટના મોટા નેટવર્ક તરફ ઇશારો કરે છે તપાસ દરમિયાન એક કરોડના બેલેન્સ વાળા ચાર સટ્ટા આઈડી મળી આવ્યા જે આ ગેરકાયદે વ્યવસાયની વ્યાપકતા દર્શાવે છે અધિકારીઓ હવે આ એકાઉન્ટ સાથે જોડાયેલા નાણાકીય વ્યવહારોને ટ્રેસ કરી રહ્યા છે અને અન્ય સંડોવાયેલા વ્યક્તિઓની ઓળખ કરી રહ્યા છે વધુ તપાસમાં જાણવા મળ્યું કે આ રેકેટ સાથે જોડાયેલા ઓછામાં ઓછા અગિયાર શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે કાયદાને વ્યવસાય જાળવવા માટે પોલીસ સક્રિયપણે આ આરોપીઓની શોધખોળ કરી રહી છે આ કાર્યવાહીનો હેતુ ગેરકાયદે સટ્ટા પ્રવૃત્તિઓને અટકાવવાનો છે જે ખાસ કરીને મોટા ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન વધી રહી છે પોલીસે ખાતરી આપી છે કે આવા ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો સામે કડક પગલા લેવામાં આવશે ચાલુ તપાસ સાથે અધિકારીઓ સમગ્ર નેટવર્કને નષ્ટ કરવા અને ભવિષ્યમાં આવા સટ્ટા વ્યવસાયોને અટકાવવા માટે પ્રયત્નશીલ છે